Surendranagar કે જ્યાં ઘણાદ ગામના ખેડૂતોની રાત દિવસની ઊંઘ હરામ થઈ ગઈ છે. ઘુડખરના ત્રાસથી ખેડૂતોનો પાક બરબાદ થઈ રહ્યો છે. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો આપ જુઓ, ઘુડખરના ટોળા ખેતરોમાં ઊભા પાકને કરી રહ્યા છે બરબાદ. સ્થિતિ એવી છે કે ખેડૂતોએ દિવસે ખેતીકામ કર્યા બાદ રાત્રે પણ પાકનું રખોપું કરવા માટે ઉજાગરા કરવા પડે છે. ખેડૂતોનો આરોપ છે કે ઘુડખરના ત્રાસ મુદ્દે અનેકવાર ઉચ્ચ સ્તરે રજૂઆત કરી કોઈ નિકાલ ન આવ્યો સમસ્યાનો. સ્થાનિક પ્રશાસનને યોગ્ય નિરાકરણ લાવવાની રજૂઆત સાથે ગ્રામજનોએ ઓગણીસ જુલાઈએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
પંદર સાતના દિવસે અમારે એક ખચ્ચર માટેની મિટિંગ મળેલી, બધા ખેડૂતોને ભેગા કરેલો કરવામાં આવેલા. એમાં બધા ખેડૂત દ્વારા એક ખેડૂત સમિતિ સમિતિની રચના કરવામાં આવેલી અને ઓગણીસ સાતના રોજ ઓગણીસ સાતના રોજ અમારે સવારના સાતથી સાંજના સાત વાગ્યા સુધી અનશન ઉપર પૂરા બધા ગામના તથા આજુબાજુના ગામના બેસવાના છે. ખચ્ચર બે વર્ષથી અમે ખચ્ચરની અરજી ઘુડખર કલેક્ટર, ફોરેસ્ટ અધિકારી, સચિવાલય અહીંયા સુધી અરજી આપેલી છે. કોઈ આનો નિર્ણય કરવામાં આવતો નથી. બસોથી ત્રણસો ખચ્ચર છે ગામમાં અને એક દિવસમાં એક ખેતરો સાફ કરી નાખે છે. તો અત્યારે આ જગતનો તાત બહુ પરેશાન છે. તો આનો કંઈ નિર્ણય લે લેવામાં આવે. સાત સાત વાગ્યા સુધીમાં નિર્ણય લેવામાં નહીં આવે તો આગળની રણનીતિ અમે સાત વાગ્યા પછી રણનીતિ આની આગળની કહીશું.